નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મનું પવિત્ર પર્વ એટલે હોળી અને હોળીની સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહ અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં પણ ઠેર ઠેર જગ્યા પર હોળિકા દહનનું આ પર્વ ઉજવવામાં આવનાર છે. સાથે સાથે અત્યારે સ્પાર્કની ટીમ જ્યાં આવી છે કિશનવાડી ખાતે, કિશનવાડી મહાદેવ ચોક જે આવેલો છે અને ત્યાં દર વર્ષે જીવંત ડેકોરેશન હોળિકા દહનનું કરવામાં આવતું હોય છે અને આસ્થા સાથે અહીંના લોકો હોળી પર્વની ઉજવણી કરવા કરતા હોય છે. અત્યારે આપ જોઈ શકો છો કે સુંદર કલાત્મક રંગોળી સાથે સાથે જે કથા જે પ્રચલિત છે અને જ્યાંથી આ હોળિકા દહનની શરૂઆત થઈ છે તેવી કથા એટલે હોળિકા અને ભક્ત પ્રહલાદ, આ જીવંત ડેકોરેશન સાથેનું આ ડેકોરેશન કરી અને આ પર્વને મનાવતા હોય છે. Vadodara શહેરના કિશનવાડી ખાતે આવેલ આ મહાદેવ ચોકના જે રહીશો છે દર વર્ષે આ પ્રમાણેનું મૂવિંગ ડેકોરેશન કરી અને આ પર્વની ઉજવણી કરતા હોય છે. ભારે આસ્થા સાથે હોળિકા દહનનું આ જે મહત્વ છે તે સમજાવી આ પર્વની ઉજવણી કરતા હોય છે. Vadodara શહેરમાં જે રીતે અલગ અલગ જગ્યા પર ભારે ઉત્સાહ સાથે, આસ્થા સાથે હોળિકા દહનનું પૂજન કરવામાં આવતું હોય છે અને જે રીતે કથા પ્રચલિત છે ભક્ત પ્રહલાદની અને અસત્ય પર સત્યના વિજય રૂપે પણ આ તહેવારને મનાવવામાં આવતો હોય છે. ત્યારે આ જે ભક્ત પ્રહલાદની જે કથા જોડાયેલી છે આ પર્વને લઈને અને જ્યાંથી આ પર્વની ઉજવણીની શરૂઆત થઈ છે, ભક્ત પ્રહલાદને લઈને હોળિકા જે એને વરદાન હતું કે હોળિકાને આગ પણ ભસ્મ ન કરી શકે, પરંતુ ભક્ત પ્રહલાદની શક્તિ અને ભક્તિના પ્રતાપે હોળિકા પણ ખુદ હોળિકા દહનમાં દહન થઈ ચૂકી હતી અને ત્યાંથી જ આ પર્વને મનાવવામાં આવે છે. મહાદેવ ચોકના જે રહીશો છે તેમની સાથે અત્યારે અહીંયા વાતચીત કરીશું. શું કહેવા માંગશો, જે રીતે દર વખતે આ પ્રકારનું ડેકોરેશન કરવામાં આવે છે, કઈ રીતે આની ઉજવણી કરવામાં આવતી હોય છે?
આમાં અમે ઇકો ફ્રેન્ડલી તરીકે કે જેમ કે બધી જગ્યાએ કેવું રોડ ખોદીને કરતા હોય, પણ અમે રોડ ખોદ્યા વગર ઇકો ફ્રેન્ડલી હોળી હોળિકાનું પૂજન કરીએ છીએ અને જેમ અસત્યનો સત્ય પર વિજય થાય તે પ્રમાણે સૂચવ કરીને અમે મહાદેવ ચોક ખાતે હોળિકાનું દહન કરીએ છીએ.
શું કહેશો, જે રીતે આપ આ જે હોળિકા છે, પ્રહલાદ છે, તેનું પણ સ્ટેચ્યુ મૂકીને આ એક મેસેજ આપતા હોવ છો, શું કહેશો?
એના વિશે એવું છે કે જેમ આપણે કોઈ જગ્યાએ તમને આવું લાઈવ જોવા નહીં મળે. અમે દર વખતે નવી નવી થીમ પ્રમાણે કરીએ છીએ અને એ વખતે જેમ અસત્યનો વિજય થાય સત્ય પર એ દર્શાવતા દર દર વખતે ઉજવણી કરીએ છીએ. હા, સત્ય અસત્ય પર સત્યનો વિજય થાય.
ચોક્કસ, તો જે રીતે કલાત્મક રંગોળી સાથે સાથે ઇકો ફ્રેન્ડલી આ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે બીજા બહેન પણ છે તેમની સાથે પણ વાત કરીશું.
બેન, શું કહેવા માંગશો? દર વખતે આ ઉજવણી કરવામાં આવતી હોય છે, કઈ રીતે આ ઉજવણી કરી રહ્યા છો?
એટલે અત્યારની જનરેશન આપણે જોઈએ ને તો ખબર જ નથી હોતી કે કોઈ પણ ધર્મ એટલે કોઈ પણ ધાર્મિક ઉત્સવ ઉજવીએ છે એની પાછળનું રહસ્ય શું છે. તો આપણે હોળીકા દહનનું રહસ્ય એમ છે કે જે રીતે દશા અવતાર થયા એમાંનો નરસિંહ અવતાર, તો એમાં અસત્ય ઉપર સત્યનો વિજય કેવી રીતે થયો અને પ્રહલાદે કેવી રીતે ભગવાનનું કામ કર્યું, એ રીતે સમગ્ર વાર્તા જણાવી અને જેથી નાના બાળકોથી લઈને દરેક વડીલને બધાને જ ખબર પડે કે આ કઈ રીતે આપણે ઉત્સવ ઉજવીએ છીએ, એ પ્રમાણેનું આયોજન કરવામાં આવે છે.
ચોક્કસ, તો જે રીતે દર વખતે ઉજવણી કરવામાં આવતી હોય છે અને લોકો ભારે આસ્થા સાથે આ પર્વને માણતા હોય છે, ઉજવતા હોય છે અને જે રીતે અત્યારની જે પેઢી છે ખાસ કરીને તેને મેસેજ પહોંચે તે પ્રકારે અહીંયા મૂવિંગ ડેકોરેશન સાથે હોળિકા દહનનું પર્વ મનાવવામાં આવતું હોય છે. સૌ કોઈ જાણે છે કે આ આસ્થાની સાથે સાથે વૈજ્ઞાનિક મહત્વ પણ હોળિકા દહનનું છે. ખાસ કરીને પર્યાવરણને લઈને પણ હોળિકાને ખૂબ જ મહત્વ આપવામાં આવતું હોય છે અને અત્યારે આપ જોઈ શકો છો કે હોળિકા અને ભક્ત પ્રહલાદના મૂવિંગ સ્ટેચ્યુ સાથે આ હોળિકાની દહનની ઉજવણી કરવામાં આવી રહી છે. સૌ જે મહાદેવ ચોકના રહીશો છે કિશનવાડી ખાતેના અને દર વખતે એક મેસેજ આપતા હોય છે, જે કથા છે આજની પેઢીને ખાસ કરીને તેઓ સુધી પહોંચે તે માટે આ પર્વની ઉજવણી ખાસ કરીને આ સ્ટેચ્યુ સાથે કરતા હોય છે. સાથે સાથે ઇકો ફ્રેન્ડલી, જે પર્યાવરણને નુકસાન ન કરે તે માટે ઇકો ફ્રેન્ડલી હોળીનો હવે ટ્રેન્ડ જે પ્રચલિત છે તેને પણ ધ્યાનમાં રાખીને અહીંના રહીશો ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી હોળીની ઉજવણી કરતા હોય છે. Vadodara શહેરમાં જે રીતે અલગ અલગ જગ્યાઓ પર આ પર્વને ઉજવવામાં આવી રહ્યું છે, આવતીકાલે ધૂળેટી પણ છે, ત્યારે સૌ દર્શક મિત્રો સાથે સાથે Vadodara સહિત સમગ્ર દેશના નાગરિકોને સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે હોળિકા દહન અને સાથે સાથે ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આપના અમારા માધ્યમથી આપીએ છીએ અને સૌ કોઈના જીવનમાં હોળિકા દહનથી, ધૂળેટીના તહેવારથી રંગો જે રીતે અલગ અલગ પ્રકારના રંગો અલગ અલગ મેસેજ આપતા હોય છે, એ જ પ્રકારનો મેસેજ અને Vadodara શહેરના સૌ લોકોમાં આ રંગોનો તહેવાર ખુશનુમા રહે અને તમામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે અમે આપના માટે પ્રાર્થના કરીએ છીએ અને સુંદર રીતે આ તહેવારની ઉજવણી થાય તે માટે તમામને શુભકામનાઓ પણ પાઠવીએ છીએ. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.